નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મુંબઈ રેલ માર્ગ પર પાલઘર રેલવે સ્ટેશન ઉપર માલગાડી પાટા પરથી ખરી પડતા અનેક મુસાફરો અટવાયા. અમદાવાદ મુંબઈ રેલ વ્યવહાર ખોરવાયો. મુંબઈ અમદાવાદ ટ્રેનમાં મુસાફરી કરનાર પ્રવાસીઓ અટવાયા. પાલઘર રેલવે સ્ટેશન પર માલગાડી પાટા પરથી ખડી પડી. મુંબઈ અમદાવાદ લાઇન પર જનારી ટ્રેનો 1થી 4 કલાક મોડી પડી. ટ્રેન મોડી પડતા મુસાફરો પરેશાન. વાપી, વલસાડ રેલવે સ્ટેશન પર મુસાફરો અટવાયા. ટ્રેન મોડી પડતા વેકેશન દરમિયાન મુસાફરી કરનાર મુસાફરો મુશ્કેલીમાં મુકાયા. મળતી માહિતી મુજબ ત્રણ ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવી. રેલ વ્યવહાર યથાવત કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી. Reporter Shailesh Kumar Rathod, secular Gujarat news, Dahod.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.